કડિયા મજૂરો લોહી પરસે ઉછે એથી ગાંધીનગર પહોંચીએ ત્યાં સુધી રસ્તામાં જેટલી પણ બિલ્ડિંગો આવે જેટલા પણ બોલ આવે જેટલા પણ મલ્ટીપ્લેક્સ આવે જેટલા પણ હાઈવે આવે જેટલા રોડ રસ્તા જોઈએ જેટલા ફ્લાયઓવર જોઈએ જેટલી દુકાનો જોઈએ જેટલી ઈમારતો જોઈએ એ દરેક દરેકના મૂળમાં ક્યાંક ને ક્યાંક આદિવાસી કડિયા મજૂરોનો નો ને પરસ્યો રહે આ વિકાસ શબ્દ ઉપર સૌથી વધારે આ રાજ્યમાં કોઈનો અધિકાર હોય તો સ્વાભાવિક રીતે ગુજરાતના ખેડૂત અને મજૂરોનો પણ ગુજરાતના ખેડૂત અને મજૂરોમાં પણ સૌથી વધારે કોઈનો અધિકાર હોય તો એ છે ગુજરાતનો આદિવાસી

બધી મોટી મોટી જાત જાતની હોટલો બધી આવી રહી છે હે છાતી આદિવાસી ધરતી આદિવાસી જમીન આદિવાસીની અને બહારથી કંપની વાયને તાગડ થી ઉજા કર જે પ્રમાણેનું ચરિત્ર સરદાર વલ્લભભાઈ પટેલનું હતું આવો વિકાસ તો સરદાર વલ્લભભાઈ પટેલને પણ મંજૂર ના હોત મને બરાબર યાદ છે એક

સરદાર સરોવર ડેમ બન્યો ત્યારથી અત્યાર સુધી આપણે અમે લોકો અમદાવાદમાં માં બેઠા બેઠા આંખ બંધ કરીએ આદિવાસી આંખ સામે કેવું દ્રશ્ય આવે કાળી મજૂરી કરનારો મજૂરી વડોદરા સુરત રાજકોટ અમદાવાદ ની ફૂટપાથ ઉપર પડ્યો હશે એની પત્ની બાળક સિમેન્ટ ની અને કપચી ના ઢગલા બાળક ઉછળતું હશે જંગલ જમીન ની સનદ ની લાઈન બહાર ઉભો હશે આદિવાસી લઈ કોઈ પોલીસ વાળા કસ્ટડી માં દલિત અને ડીએનટી ની ગેમ મારતા હશે આ આદિવાસી આટલા દાયકાઓ પછી પણ આદિવાસી એટલે તગડો મજબૂત ધનવાન સશક્ત આવી છબી આપણા મનમાં નથી આવતી કેમ કે આદિવાસી ને નથી બનાવી શકે ચૌદમી એપ્રિલ આવે એટલે ભાજપના બધા નેતાઓ વાદળી જબ્બો પહેરીને બાબા સાહેબ આંબેડકર ને કરે અને પછી દલિતોના આત્મસન્માન ને ઠેસ પહોંચાડવામાં આવે દલિતોની હત્યા થાય ત્યારે ભારતીય જનતા પાર્ટીને પેટનું પાણી ના આજ પ્રમાણે નરેન્દ્ર બી કેવડિયા આવે

ખાલી કેવા પૂરતો તમારો આપણો છે આનો આખો દાવો કરો પણ શું કર્યું આ તો ધીમે આદિવાસી ને પેલા વનવાસી બનાયા અને પૂરા કરી નાખ્યા સોનિયાજી ના વિઝન ના કારણે ફોરેસ્ટ રાઇટ વન અધિકાર ધારો જંગલ જમીનનો કાયદો મળ્યો છે નો અમલ કરો બંધારણની પાંચમી અમલ કરો ફોરેસ્ટ રાઈટ્સ એક્ટ નું અમલ કરો જંગલ જમીન પટ્ટા પાઉ બોલતા મને 15 વર્ષ થઈ ગયા મે પહેલી વખત જિંદગીમાં માં પકડ્યું છે પકડી ભાષણ કરતા શીખ્યો છું ત્યાર થી હું આપું છું પૈસા જંગલ જમીન પાંચમે નું સુધી પૈસા જંગલ જમીન પાંચમે નું સુધી મને 15 થઈ ગયા મારે સફે દવા કશું જ ના તો આનો જવાબ શું છે

ત્યારે આદિવાસી જંગલ જમીન લૂંટાતી હતી વિસ્થાપન થતું હતું ત્યારે આદિવાસી સમાજ ના અને કોંગ્રેસ કે ભાજપ ની ટિકિટ લેવી હોય ત્યારે નિવૃત્તિ ના છેલ્લા વર્ષે સમાજ બેંકની વાત છે આ લોકોને ને પણ ઓળખ્યો કેવું પડશે બિરસા મુંડા હોય નહીં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર નું ગંધારણ હોય નહીં આ દેશ નું સંવિધાન હોય ને તો તમે સરકારી નોકરી ભેગા ના થયા હો તમે કચ્છીરા ઢગલા માં સિમેન્ટ થી થેલીઓ જયપાલસિંહ મુંડા વિશે વાંચો જેમ દલિત સમાજના એક ક્રાંતિકારી યોદ્ધા ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકર થયા એમ આદિવાસી સમાજ એક બહુ મોટો આદર્શ બહુ મોટો આઇકોન એ બિરસા મુંડાની સાથે સાથે જયપાલસિંહ મુંડા હતા આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર આખા ભારતનું નામ રોશન કર્યું ખાલી આદિવાસી સમાજનું નહીં આખા ભારતનું પ્રોફેસર હતા વિદ્વાન સ્કોલર બંધારણની સભામાં ડિબેટ કરતા દલીલ કરતા વાત વિવાદ કરતા

અને એના કારણે આદિવાસી સમાજ માટે સ્ટેન્ડ લીધું આદિવાસી સમાજની પડખે ઉભરાયા જંગલ જમીન નહીં છીરોવાની ત્યારથી ઉદ્યોગપતિઓની એક લોબી જેના ન્યૂઝ ચેનલમાં લાગેલા છે કે રાહુલ ગાંધીનો કોંગ્રેસ પાર્ટી વિરુદ્ધ થઈ ગઈ અને પછી જોયું કે આદિવાસીઓને ડીએનપી ને મુસ્લિમ ને દલિત ને આ ગરીબોને લૂંટવા હોય તો સૌથી મોટો વેપારી તો કે ગુજરાતમાં બેઠો છે તો આવો કે દેશમાં પછી નરેન્દ્રભાઈ આવી ગયા અત્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની નવે સરથી ભારતમાં પાછી આવે તો આખા દેશનો લૂંટવો અને મેનેજર જોઈએ તો નરેન્દ્રભાઈ પહેલી અરજી લઈને જાય હું બેઠો છું ને બીજા ના લેતા આ જે સંસાધનોની લૂંટ છે આટલી બધી સંસાધનોની લૂંટ થતું હોય આટલો બધો આક્રોશ જનતામાં પેદો થતો હોય તો શું કરવાનું તો આદિવાસી ને વનવાસી બનાવી દલિતોને મુસ્લિમોની સામે કરી દઉં ભાઈ ને ભાઈ થી લડાવો આખા સમાજ માં ભારત માતા ની છાતી છીડો કરો એટલે લડનારો ગરીબ માણસ હિન્દુ અને મુસલમાન માં વહેંચાઈ જાય એને પછી મોટી મોટી કંપનીઓ આ સ્ટેચ્યુ ઓફ યુનિટી ની અંદર મોટા 15 15000 ના રૂમમાં ગુલાબી ગુલાબી સ્કીન વાળા બધા પૈસાદાર માણસો આવે ને 15000 ના રૂમ રહે ને આપણે જાડુ મારવા જઈએ તાટલું તો સમજીએ છે ને આપણે કે જમીન આપણી પરસેવા આપણે અને મજા કરે પૂંજીપતિ જે ઓલરેડી કરોડપતિ છે એનાથી મોદી સાહેબ રાજી નથી અરબપતિ બનાવ પછી તમારે ઘેર સિંધુની ડબ્બી મોકલી છે આપણે જોઈએ છે નોકરી આપણે જોઈએ છે જંગલ જમીન એટલે કે ના ના સિંદૂરની ડબ્બી મોકલી છે કારીગર

રાહુલજી જેવા નેતા સ્વતંત્રતાના આંદોલનમાં કોણ હતા કોંગ્રેસ પાર્ટીના ના હતા અને આ હરીશી સોડા તો કંટાળો હતા ચાપલુસી કરતા હતા બાવન વર્ષ તિરંગો નથી લેરાયો કોઈ દાડો જંગલ મન નથી રહ્યો દેશની આઝાદી માટે લોહી નું નથી આવ્યું અને આ પાછા આપણે રાપણ કરે હે જોઈ લો અમેરિકા ની ચાપલુસી કરી ને રાહુલ કીધું મધ્યપ્રદેશ માંથી ફોન કરે ડોનાલ્ડ ટ્રમ્પ એ નરેન્દ્ર हो जाओ सारे पकड़ी दबाओ मारा तो कोई लेबोरेटरी में कुछ भी भी ब्लड टेस्ट करके मारा तो हीमोग्लोबिन ना दिख रहा है आ समझो क्या चीज़ है विश्व गुरु सुखे पता है विश्व गुरु छाती छप्पन नहीं रोगों में सिंदूर घुटने टिक दिया હવે જાગવાનું આપણે છે આખા દેશની એક એક સંસાધન એક એક સંપત્તિ ઉપર આ ભારતના શ્રમજીવીઓનો ગરીબોનો અધિકાર છે દેશ

મારો તો પગાર જ ના થાય અહીંના કલેક્ટર નો પગાર ના અને અહીંયા સ્મંડી શક્તિભાઈ અહીંયા બધી કી પોસ્ટ મલાઈદાર પોસ્ટ પર બધા આદિવાસી નું દલિત નહીં પણ આઉટસોર્સિંગ નો પણ કર્મચારી ચલો એ દલિત આદિવાસી આવી જાવ જાડું ભરવા મજૂરી કરવાની તમારે રોડ તમારે બાંધવાનો સાચું છો સાચી વાત છે ને 20000 રૂપિયા એક દિવસ તો હે આ કુપોષિત મજૂરિયા આદિવાસીઓની આંખ સામે એવી હોટલો બની કે એક દિવસના એક રૂમ નું ભાડું પચીસ હજાર રૂપિયા તમે મજા કરી રહ્યા છો દેશના ગરીબ માણસ સાહીઠ સિત્તેર એસી કરોડ લોકોને ખાવા દાણા નથી અને તમે પચીસ હજાર ના રૂમ માં લેશો કોના ભોગે વિકાસ થઈ રહ્યો છે કોના માટે વિકાસ થઈ રહ્યો છે સાથીઓ બધું તમે જાણો છો તમે જે જાણતા હતા કે થોડીક સ્ટાઇલ બહુ બોલ્યો થોડા તાકાત થી બોલ્યો ફેફસામાં હવા ભરીને બોલ્યો બાકી બધું તમે જાણો છો તો બદલવાનું પણ તમારે છે તો ધીમે રેન ચૂંટણી આવે ત્યારે આપણો એક પણ માણસ ચપટી ચવાણામાં વેચાવો જોઈએ નહીં દારૂની પોટલીને અડવો જોઈએ નહીં એ દર્શનાનેર હોય ઉબેર ડિન્ડોર હોય ગામિત ભાઈ હોય કહી વનવાસી નથી આદિવાસી છીએ ભારત ભૂમિના માલિક છીએ ખોટી વાતોમાં ભરમાવાના નહીં બીજા તમામ સમાજના લોકો અમારા ભાઈ છે અંદર અંદર લડાવાની વાત નહીં સારી સરકારી સ્કૂલ બનાવવાની વાત કરો મોંઘવારી ઘટાડવાની વાત કરો જીપીએસસી માં દલિત આદિવાસી ઓબીસી વિદ્યાર્થીઓનો એકલવ્યોનો અંગૂઠો કાપવાનું બંધ કરો આટલી બધી મોટી સંખ્યામાં બહેનો બેઠે છે બધી બહેનો જાણે છે કેટલી ભયંકર મોંઘવારી શિક્ષણ મોંઘું આરોગ્ય મોંઘું રાશન મોંઘું શાકભાજી મોંઘું એક જગ્યાથી બીજી જગ્યાએ તમારે જવું હોય બસમાં ભાડા મોંઘા ગાડીઓ મોંઘી કઈ રીતે તમે જીવશો શું આપી દેશે નરેન્દ્ર મોદી જૂઠ સિવાય કંઈ નહીં આપ્યું એ જોડે આપવા માટે જૂઠ સિવાય કઈ નથી રાહુલ ગાંધી તરફ જોવું સરકાર ના બને કોઈક રાજ્યમાં એ રાહુલ મંજૂર હોય ગરુડ શેર તાલુકો નહીં આખો નર્મદા જિલ્લો મજબૂત કરીએ એવો મજબૂત કરીએ કે અહીંનો સંદેશ એ અંબાજી ઉમરગામ આખા આદિવાસી પટ્ટામાં ફેલાય નવી ઉર્જા મળે એક નવી શક્તિનો સંચાર થાય નવા ક્રાંતિકારી યોદ્ધાઓને અનેક અનંત પટેલો આખા આદિવાસી વિસ્તારને મળે એવી આશા અને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું જ્યારે પણ યાદ કરશો જ્યારે પણ શક્ય હશે તમારી તકલીફમાં તમારી પીડામાં તમારા આંદોલનમાં આઈડી ઉભો રહીશ ઉભો રહીશ અને ઉભો રહીશ અને બેન નસવાડીનો આટો મારો બાકી નસવાડીનું આંદોલન સાથે મળીને છે બરાબર અહીંથી પણ જવું પડશે નસવાડી તો જઈશું કઈનો કઈ પ્રશ્ન બને તો નસવાડીના ભાઈઓ પણ આપણી નીચે આવશે કોંગ્રેસ પક્ષ તમારી સાથે અમે બધા તમારી સાથે છીએ જય જુહાર કા નારા હે ભારત દેશમાં મહાન આપ સૌનો ખૂબ ખૂબ જય ભીમ જય જુહાર